ઇનોવેટીવ કિડ સ્કૂલ સુરેન્દ્રનગરમાં આજે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ. બાળકો દેશભક્તિને અનુરૂપ ભારત માતા, સોલ્જર, પોલીસમેન, ગાંધીજી, ભગતસિંહ, જવાહરલાલ નહેરુ જેવા અલગ અલગ પાત્રના વસ્ત્રો પરિધાન કરીને આવેલા. બાળકોએ દેશભક્તિના ગીતો પર ડાન્સ કરેલ. બાળકોએ દેશભક્તિ અનુરૂપ ગીતો પણ ગાયેલ. બાળકોને પ્રોત્સાહિત કરવા માટે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી જિજ્ઞાબેન પંડ્યા સ્કૂલમાં આવેલ. બાળકોને જુદા જુદા પહેરવેશમાં જોઈને બાળકો ખૂબ ખૂબ અભિનંદન આપેલ અને બાળકો પાસે દેશભક્તિના નારા પણ બોલાવેલ. બાળકો પણ ખુશ ખુશ થયા અને નારા લગાવીને દરેક બાળકો અને તેમના મમ્મી પપ્પાની મહેનતથી આજે ઇનોવેટીવ કિડ સ્કૂલ સુરેન્દ્રનગર દેશભક્તિના રંગમાં રંગાઈ ગયેલ. બાળકો અને સ્કૂલ પરિવાર માટે આજનો દિવસ દેશભક્તિ રૂપે યાદગાર બની ગયેલ છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.
ગણ મન અધિનાયક જય ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા ઉત્તર બંગા ઇન્દરી માતા યમુના ગંગા ઉત્તર ધરતી તરંગા, તવ શુભ લાગે, તવ શુભ આશીષ માંગે, ધાવે ધવતે ગાત ધન ગણ મંગળદા એક જય ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે જય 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 હે.
ભારત માતા કી, ભારત માતા કી.